વિજાપુર, મહેસાણા જિલ્લાના વિજાપુર ગામમાં જમ્મુ કાશ્મીર પહેલગામમાં જે આતંકી હુમલામાં માર્યા ગયેલા લોકો માટે સમગ્ર દેશમાં સુખની લાગણી જોવા મળે છે. આતંકી હુમલામાં જે લોકો ઘાયલ થયેલ છે તેમજ જે લોકોના જીવ ગયા છે તેમના માટે વિજાપુરના તમામ નાગરિકો, વેપારી વર્ગ તેમજ ગામના પ્રતિષ્ઠિત નાગરિકો સહિત દુઃખની લાગણી વ્યક્ત કરેલ તેમજ હુમલાખોરોના વિરુદ્ધમાં વિરોધ વ્યક્ત કરવામાં આવેલ. જેઓએ જુગમાં આવેલ છે તેઓને વિજાપુર નાગરિકોએ રેલીનું આયોજન કરેલ. આજના કાર્યક્રમમાં વિજાપુરના નાગરિકો, પ્રતિષ્ઠિત નાગરિકો તેમજ વિજાપુરના ધારાસભ્ય શ્રી જે ચાવડા સાહેબ તેમજ માજી ધારાસભ્ય સાહેબ કાંતિભાઈ પટેલ તેમજ ભાજપના કાર્યકરો, હોમગાર્ડ જવાનો, બહેનો દ્વારા કેન્ડલ રેલીનું આયોજન કરી લૂંટકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ, આતંકવાદ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરેલ અને જે રેલી કાઢેલ તે વિજાપુર ટીબી હોસ્પિટલથી નીકળી હાઈવે ચોકડી સરદાર વલ્લભભાઈના સ્ટેચ્યુ આગળ જઈ કેન્ડલ રોપી રેલીમાં આવેલા સર્વ નાગરિકોએ જય ભારતના નારા સાથે 5 મિનિટની મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ ને આતંકવાદ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરેલ. Bureau report Sunil Barot, Vijapur.
ના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના કારણે અને ભારત સરકારે જ્યારે કાશ્મીરમાંથી 370ની કલમ દૂર કરી અને એક અખંડ ભારતનું 140 કરોડ ભારતવાસીઓનું જે સ્વપ્ન હતું એ પૂર્ણ કર્યું. દિવસે દિવસે કાશ્મીરનું જનજીવન ખૂબ શાંતિમય રીતે વીતી રહ્યું હતું અને દેશ પ્રદેશના પ્રવાસીઓ કાશ્મીરના પ્રવાસે આવતા હતા. આવા સમયે દેશમાં સ્થપાયેલી શાંતિને હણવા પાકિસ્તાનના પેટમાં જે તેલ રેડાયું હતું એના કારણે ફરી એકવાર આતંકવાદી હુમલો થયો અને આ હુમલામાં 26 જેટલા ભારતના સપૂતો શહીદ થયા.
નીચું રાખો. આ નીચું રાખો ને થોડો તમારો કેમેરો ભાઈ.
આ શહીદોના કુટુંબીજનોને માં શક્તિ અર્પે, એમને સ્વર્ગમાં વાસ થાય અને એમને ન્યાય મળે અને ભારતના વડાપ્રધાન અને ગૃહપ્રધાન અને સમગ્ર ભારતની સરકારે પાકિસ્તાનને જે ચીમકી આપી છે એમાં શક્તિ ઉર્જા ઊભી થાય એના માટે વિજાપુર ખાતે આજે વેપારીઓ દ્વારા સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યો હતો. અને અત્યારે આપ જુઓ છો તેમ શહીદો અમર રહો, શહીદોને ન્યાય મળે, પાકિસ્તાન મુર્દાબાદ, આતંકવાદીઓ મુર્દાબાદ એવા નારાઓ સાથે વિજાપુરના આગેવાનો અને જનતાએ કેન્ડલ માર્ચ કરીને ટીબી હોસ્પિટલથી અહીંયા સરદાર વલ્લભભાઈ પટેલ ભારતના લોખંડી પુરુષના સ્ટેચ્યુ બાદ સુધી આવીને શહીદોની શ્રદ્ધાંજલિ આપી.
ભારત માતા કી, ભારત માતા કી.